છેલ્લા પખવાડિયાથી બાઇક ઉપર એને બીક લાગતી હતી એક તો હેલ્મેટ પહેરવું પડતું હતું અને સૌથી મોટી ઉપાધિ કે એની પાસે લાયસન્સ નહોતું બાઇકનો વીમો નહોતો અને આટલું બધું ન હોય તો પીયુસ તો ક્યાંથી હોય લાઇસન્સ મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરી દીધું હતું એટલે સુનિલે નક્કી કર્યું હતું કે જ્યાં સુધી લાયસન્સ ન મળે ત્યાં સુધી બાઇક નહીં ચલાવે પેલી ગાંધીજીએ લીધેલી પ્રતિજ્ઞાની જેમ જ કારમાં જઈશ કે બસમાં જઈશ પણ જ્યાં સુધી મળે ત્યાં સુધી બાઇક લઈને નિશાળે નહીં જાઉં આજ લગભગ મોડું થઈ રહ્યું હતું નહીતર આટલો સમય એને ઊભું રહેવું ન પડે આજે સરકારી બસ પણ નહોતી દેખાતી એમ તો ઘણી કાર પસાર થઈ હતી પોતે હાથ ઊંચો કરીને લિફ્ટ માંગતો હતો પણ બધી જ કાર ઊભેલી હતી અથવા તો એને લિફ્ટ આપવામાં કોઈ જ રસ નહોતો એવામાં એક કાર રહી અને રાજી રાજી થઈ ગયો એ કાર પાસે ગયો અને કાચ ખુલ્યો કારમાં એક સોહામણો યુવાન હતો સુનિલ કાંઈ બોલે પેલા દરવાજો ખોલ્યો અને સુનિલ પોતાનું ટિફિન લઈને આગળની સીટમાં ગોઠવાઈ ગયો અને કાર ચાલી થોડી વાર પછી કાર ચલાવતો યુવાન બોલ્યો શિક્ષક લાગો છો અને હજુ તો દસ જ વાગ્યા છે કેમ આટલા વહેલા છો તો ન ચાલે ના હવે નથી ચાલતું એ બધો સમય હવે જતો રહ્યો હવે તો સવા દસ પહેલા પહોંચી જવું પડે છે બધું કડક નિયમો આવી ગયા છે હમ સાચી વાત છે કઈ શાળા તમારી અને તમારું નામ શું છે પેલો યુવાન બોલ્યો જવાબમાં સુનિલે પોતાનું નામ જણાવ્યું અને શાળાનું પણ નામ જણાવ્યું થોડી વાત થઈ પછી બોલ્યો વરસ દિવસ થયો અમારી શાળામાં એક નવા આચાર્ય બેન આવ્યા બધું રેગ્યુલર થઈ ગયું છે શરૂઆતમાં હતો અમને એમ હતું કે આ નવા આચાર્ય ભલે આવ્યા એને શું ખબર પડશે પણ આ બાય તો માથાની હો બધું જડબે સલાક અને વ્યવસ્થિત થઈ ગયું છે હવે અમારી નિશાળમાં હમ શું નામ છે એ નવા આચાર્યનું અને કોઈ શાળામાં આચાર્ય આટલી બધી કડક હોય એની નવાઈ લાગે છે બાકી હું પણ સરકારીમાં શાળામાં જ ભણ્યો છું એ વખતે તો રામના રાજ્ય હતા બાય વે એ નવા આચાર્ય ક્યાં ગામના છે અને ક્યાં રહે છે નામ તો એનું નીતા પટેલ છે અને અમદાવાદમાં જ રહે છે બાકીની વિગતની મને ખબર નથી જોકે અમારા સ્ટાફમાં કોઈને ખબર નથી એવો કઈ સમય આવ્યો જ નથી કે સ્ટાફવાળા ભેગા બેસીને ગપ્પા મારી શકે બસ કામ કામ જ કે અમને પણ શરૂઆતમાં એમ લાગતું હતું કે નવી નવી છે એટલે થોડા દિવસ એ કડક હાલ છે પછી દે દામોદર દાળમાં પાણીની જેમ રાબેતા મુજબ થઈ જશે પણ આ તો માથાની મળી થાક નામ નહીં સવારમાં નવ વાગે એ આવી જાય છે અને ઓફિસમાં બધું કામ કરી નાખે અને અગિયાર વાગે સાવ નવરી થઈ જાય છેક પાંચ વાગ્યા સુધી આખી નિશાળમાં ફરફર કર્યા કરે કોઈ શિક્ષક ક્લાસમાંથી બહાર નીકળી જ ન શકે બધા પાસેથી સો ટકા કામ લે છે સુનિલ હવે ખીલતો જ જતો હતો આમાંય શિક્ષક ખીલે એટલે આખા એ બ્રહ્મા ભાર ઝીલે એવા એના શબ્દો હોય પણ સ્ટાફ વાળા સહયોગ ન આપે તો કોઈ પણ આચાર્ય ઢીલો ને થઈ જાય પછી એ ભાઈ હોય કે બાય હોય કાર ચલાવતા ચલાવતા પેલો સોહામણો યુવક બોલ્યો વાત તો તમારી સાચી પણ આ નવી આચાર્ય કોઈનો પણ સહયોગ લેતી જ નથી ને એનું શું એ બધા જ કામ એની જાતે કરી નાખે રવિવારે એકલી શાળાએ આવે અઠવાડિયાનું પેન્ડિંગ કામ હોય એ પોતે જ એકલી કરી નાખે બધું જ કામ ફાવે છે નોકરી નોકરી તો એ શોખથી કરતી હોય એમ લાગે છે અને જ્યારે શોખ બને ને ત્યારે કંઈક વિશિષ્ટ જ બનતી હોય છે કારણ કે એ હંમેશા નવી નકોર કાર લઈને આવે વળી ત્રીસે ત્રીસ દિવસ અલગ અલગ રંગની સાડી પહેરેલી હોય મસ્ત મજાનું અતરઅ છાંટીને આવે છે હજુ નવી નોકરી છે અને ઓછા પગારમાં આટલો ફફકો તો પહેલેથી જ ધન્યા હોય એને જ પોસાય વળી દિલની ઓલદોલ છે શાળામાં જે કઈ ઘટે બધું જ પોતાની કારમાં લેતી આવે હજુ અઠવાડિયા પહેલા જ એકી સાથે સો સાવરણા અને વીસ સાવરણી લાવી ફિનાઇલ અને ડેટોલના મોટા મોટા બાટલા પણ લાવી અને બધા બાળકોને કહી દીધું કે તમારે આ બધું વાપરવાનું છે સુનિલ બોલતો હતો કારવાળો સોહામણો યુવાન આ બધું સાંભળતો હતો થોડી વાર પછી બોલ્યો નક્કી કોઈ મોટી અને પહોંચેલી માયા હોવી જોઈએ બાકી કોઈ સ્ત્રી બેકઅપ વગર આટલી હિંમત જ ન દાખવી શકે અમને પણ એમ જ લાગે છે સો ભાઈડા ભાંગીને ભગવાને સ્ત્રી બનાવી છે એવું અમારા સ્ટાફનું માનવું છે ગામના મોટી ઉંમરના છોકરાઓ જે હતા એ ત્યારે આવતા અને ગમે ત્યાં બેસતા એ પણ આને બંધ કરાવી દીધું એક બે છોકરાઓ વાયડે કરી ને તો ઓફિસમાંથી સ્ટમ્પ લાવીને સબોડ્યા ગામમાં ફરિયાદ થઈ એના વાલી આવ્યા તો એને પણ એ ગાંઠી નહીં વાલીઓ પણ બી ગયા છે આ બનાવ પછી ગામના રખડતા અને અવેડાના દાટા કાઢવા વાળી વેજા તો નિશાળમાં ડોકાતી જ બંધ થઈ ગઈ એક ફાયદો પણ થયો કે ગામમાંથી પ્રશ્નો આવતા બંધ થઈ ગયા છે ગામમાં એનું માન પણ વધી ગયું છે સુનિલે કહ્યું પણ ગમે ગમે તેટલી હોશિયાર વ્યક્તિ હોય પણ કોઈ ખામી હોય જ ને કાર ચલાવતા ચલાવતા યુવાને કહ્યું ના આમાં કોઈ જ ખામી નથી કોઈ શિક્ષક ગેરહાજર હોય તો અમારી આચાર્ય એને મેદાનમાં બેસાડીને જાળવાના છાંયે ભણાવવા પણ માંડે મેદાનમાં એટલા માટે ભણાવે કે બાકીના વર્ગમાં શું ચાલે છે એની નજર મારે મધ્યાહન ભોજનમાં પેલા લાપસીને ને બદલે લોચા લાપસી હાલતી એ પણ આને બંધ કરાવી દીધી દરરોજ તાજા શાકભાજી વાપરવાના સંચાલક એમ કેતો કે ગામમાં શાકભાજી ન મળે એટલે ક્યાંથી લાવવાના તો એ એની કારમાં અમદાવાદથી શાકભાજી લઈ આવે અને બિલ સંચાલકને આપી દે અમારી જેમ સંચાલક પણ ખરો ભેખડે ભરાયો છે વળી છેલ્લી રિશિશમાં અમારી નિશાળમાં એ સૌ શિક્ષકો પૈસા કાઢીને ચા બનાવતા હવે એ આવી છે ત્યારથી ચાનો ખર્ચો એ ભોગવે છે કોઈ શિક્ષક પાસેથી એક રૂપિયો લેવાનો નહીં બોલો બોલે દરેક શિક્ષકને સત્રની શરૂઆતમાં કાગળના બે પેકેટ સ્ટેપલર ટાચણી બોક્સ સ્કેચ પેન અને દસ દસ પેન આપી દીધી ઓફિસમાં કોઈ વસ્તુ લેવા માટે ધક્કો ખાવાનો નહીં બાળકોના શિક્ષણની એક પણ મિનિટ બગાડવાની જ નહીં મોબાઈલ તો લાવવાના જ નહીં અને કદાચ લાવો તો હાજરી પૂરીને એક લોકરમાં મૂકી દેવાના એ પણ પોતાનો મોબાઈલ મૂકી દે કોઈ જાતની ખામી છે જ નહીં પણ અમે આઠ શિક્ષકો છીએ અડધા તો કંટાળી ગયા છીએ સાવ થોડીક શાંતિ હોય કે નહીં નિશાળમાં સુનિલે વાત રજૂ કરી એની નિશાળ હવે આવવાની જ હતી તો તમે બદલી કેમ કરાવતા નથી બદલી કરાવીને છૂટી જવાય ને આવી શાળામાંથી એને થોડીક આગી નિશાળ મળે પણ પછી તો બાર બાદશાહીને કોઈના ઉપર કોઈના નીચે ધ્યાન રાખવા વાળું એવી શાળામાં જતું રહેવાય કાર ચાલકે કાર રોકીને કહ્યું સુનિલની શાળા આવી ગઈ હતી જવાબમાં સુનિલ બોલ્યો બસ હવે

ચાલો સમજાવું તમારી તો એ આચાર્ય છે ને પણ મારી તો એ પત્ની છે બાય વે મારું નામ મયંક પટેલ તમારી આચાર્ય નીતા પટેલનો હસબન્ડ છું પણ તમે એક વાત કરી મને ગમી જ્યારે નોકરી શોખ બને ને ત્યારે જમાવટ થાય છે નીતા નોકરી ન કરે તો પણ ચાલે મારે બે ફેક્ટરીઓ છે કોઈ કમી નથી પણ મને મારી પત્ની પર ગર્વ છે સુનિલ કુમાર કહીને મયંક કે કાર ચલાવી મૂકી સુનિલને શું બોલું સમજાયું નહીં એ પછી નીચી નજર કરીને શાળા તરફ ઝડપથી ડગ ભરવા લાગ્યો થોડે આગળ જઈને મયંકે મોબાઈલ કાઢ્યો અને નીતાને કોલ લગાવ્યો લવયુ સ્વીટુ શું કરે છે બસ બાળકો સાથે સફાઈ કરું છું પણ કેમ આજ દસ વાગે વાલ ઉભરાઈ ગઈ નીતાએ રિપ્લાય આપ્યો બસ આજ બહુ ખુશ છું સાંજે તને વાત કરીશ પણ રિયલી આજે મને તારા ઉપર ગર્વ થાય છે લવ યુ સ્વીટ મયંક બોલતો બોલતો એ હતોમ ટુ યુ ટુ યુ ડિયર બાય ટેક કેર કહીને નીતાએ ફોન કાપી નાખ્યો ઘણાએ પોતાની પત્નીની સુંદરતા પર ગર્વ હોય ઘણાને પત્નીના સ્ટેટસ પર ગર્વ હોય પણ મયંક પટેલને પોતાની પત્નીની ફરજ નિષ્ઠા પ્રામાણિકતા પ્રત્યે ગર્વ હતો મયંક પટેલ સૌથી વધુ ભાગ્યશાળી પતિ હતો નોકરી મજબૂરીથી પણ થાય અને શોખથી પણ થાય મજબૂરીથી કરેલ નોકરી એ ભરણપોષણ કરી શકે પણ આત્મપોષણ માટે તો શોખ જ કામમાં આવે અને નોકરીમાં શોખનો સમન્વય થાય ત્યારે સોનામાં સુગંધ ભળે છે મિત્રો વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બન્યા રહેજો મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય શ્રી રામ